યાત્રાએ જતા યાત્રિકો માટે બનાસ ડેરી અને બનાસ મેડિકલ કેમ્પ દ્વારા સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પ બનાસ ડેરીના ચેરમેન અને વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના માર્ગદર્શન હેઠળ સાત દિવસ ચાલનારા અંબાજી મહામેળામાં લાખોની સંખ્યામાં માય ભક્તો દૂર દૂરથી પગપાળા યાત્રાએ આવી રહ્યા છે અને મા અંબાના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. ત્યારે સેવા ભાવિકો આ મેળામાં દિલ ખોલીને ભક્તોની સેવા પૂરી પાડી રહ્યા છે. ત્યારે બનાસ ડેરી તેમજ બનાસ મેડિકલ કેમ્પ દ્વારા પણ ખૂબ જ સુંદર સેવાનું કાર્ય કરવામાં આવી રહ્યું છે. પદયાત્રિકો માટે ચા નાસ્તો, મેડિકલ સેવાઓ, આરામ કરવા માટે મોટો વિશાળ ટેન્ટ બાંધી પદયાત્રિકો માટે અનેક પ્રકારની સેવા પૂરી પાડવામાં આવી રહી છે.
અ, અંબાજી ચાલીને જતા સર્વ પદયાત્રીઓને મારા જય અંબે. અ, હું ડૉક્ટર નિશાંત, અ, સિવિલ હોસ્પિટલ પાલનપુર ખાતે અ, ફરજ બજાવું છું. અ, ગુજરાત વિધાનસભાના માનનીય અધ્યક્ષ તથા બનાસ ડેરીના ચેરમેન શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ તથા ગલબાભાઈ નાનજીભાઈ પટેલ ચેરિટેબલ ટ્રસ્ટના ચેરમેન શ્રી પીજે સાહેબ ચૌધરી સાહેબના સેવાભાવી હેતુને અનુલક્ષીને બનાસ ડેરી અને બનાસ મેડિકલ કોલેજ દ્વારા આયોજિત બનાસ મેડિકલ સેવા કેમ્પમાં ઘણા શ્રદ્ધાળુઓ સેવા લઈ રહ્યા છે. આ મેડિકલ કેમ્પમાં એક જ છાવણીની નીચે મેડિસિન વિભાગ, સર્જરી વિભાગ, સ્ત્રીરોગ વિભાગ, બાળકોનો વિભાગ તથા અલગ અલગ વિભાગોના નિષ્ણાત ડૉક્ટરો દ્વારા પદયાત્રીઓને સેવા આપવામાં આવી રહી છે. આ કેમ્પમાં આરામની વ્યવસ્થા, ચા પાણી, નાસ્તો ઉપરાંત મેડિકલને લગતી તમામ ઇમરજન્સી સુધીની સારવાર ઉપલબ્ધ છે, જેમાં દાખલ દર્દીનો વોર્ડ, ફિઝિયોથેરાપી વિભાગ અને ઉચ્ચ પ્રકારની દવાઓ કે જેનાથી પગપાળુ યાત્રીઓને અંબાજી ચાલીને પહોંચવામાં ર- મ- મદદ મળી રહે એ પ્રમાણેની વ્યવસ્થા એક જ છાવણીની નીચે દાતા શીત કેન્દ્ર ખાતે કરવામાં આવી છે. ધન્યવાદ.
મારું વતન સલેમકોટ છે, પણ હું સુરત રહું છું, પણ મને અહીંયાની સગવડ બહુ ફાઇન લાગી. આ બનાસ ડેરી કેમ્પમાં સારું લાગ્યું, બહુ સારું લાગ્યું. પહેલાંથી વિચાર્યું કે અહીંયા બેઠા હોત તો સારું હતું. અમે લાસ્ટમાં આવ્યા, પણ સારું હતું, બહુ ફાઇન છે. અને આવું તમે કર્યા કરજો અને આવી સેવા આપતા રહેજો ભાઈ. હા.
હું કંબોઈથી અંબાજી પગપાળા યાત્રા જઉં છું અને બનાસ કેમ્પ દાતા આવે છે, બરાબર. ત્યાં ફૂલ સુવિધા છે, મેડિકલ સેવા, ઊંઘવાની સેવા, બીજી સેવા, ચા પાણી નાસ્તા એ સેવા ચાલુ છે. જય અંબે.
હેલો, હા, હું અંબા હા, હું પહેલી વાર સુરતથી આ કેમ્પમાં બેઠ આવેલો હું, બરાબર. અને બનાસ ડેરીના કેમ્પમાં હું આવ્યો અત્યારે, મને બહુ સારું લાગ્યું કે આવી એકદમ ચારે બાજુ કુલર, મેડિકલ સેવા, આ સેવા, તે બધી સેવા મને બહુ. લોકો સામેથી પૂછે કે કંઈ તકલીફ છે સાહેબ? આ રીતની સેવા છે, બહુ મને સારી લાગી.